નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધી શિલ્પ બજાર, હસ્તકલાનું પ્રદર્શન સહ વેચાણ તારીખ એક થી સાત ડિસેમ્બર દરમિયાન સવારે અગિયારથી રાત્રે આઠ વાગ્યા સુધી. રાજસ્થાન, બંગાળ, kutch, બિહાર, યુપી વગેરેથી આવેલ કારીગરોએ બનાવેલ વસ્તુઓ ખરીદવા પધારો ગાંધી શિલ્પ બજાર, bhuj હાટ.
ભુજવાસી, કચ્છવાસી bhuj હાટની મુલાકાત લ્યો અને આ કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સૌએ મદદ કરો.
રાપર પોલીસે ફેન્સી પ્લેટવાળી ટુ વ્હીલરો તથા કાળી ફિલ્મવાળી ફોર વ્હીલરો વિરુદ્ધ ઝુંબેશ ઉપાડી દંડ કરાયો, ટ્રાફિક ઝુંબેશ કરાઈ. આજે રાપર શહેરમાં રાપર પીઆઈ જેપી બુબડિયા તથા ટ્રાફિક શાખાના હેડ કોન્સ્ટેબલ મુકેશસિંહ રાઠોડ તથા પોલીસ સ્ટાફ દ્વારા ટ્રાફિક ઝુંબેશ દેના બેંક ચોક, સલારી નાકા, મુખ્ય બજાર, એસટી રોડ, નગાસર તળાવ રોડ, પ્રાગપર ચોકડી વગેરે વિસ્તારમાં હાથ ધરવામાં આવી હતી, જેમાં નો પાર્કિંગના દસ કેસ દાખલ કરવામાં આવ્યા હતા. બે વાહનો ડિટેઇન તથા ફેન્સી નંબર પ્લેટ ધરાવતા પંદર જેટલા વાહનો પરથી દૂર કરવામાં આવ- આવી હતી. ઉપરાંત વીસ જેટલા ફોર વ્હીલર વાહનોમાંથી BlackFilm દૂર કરવામાં આવી હતી. આમ આજે ટ્રાફિક ઝુંબેશ હાથ ધરવામાં આવતા ફફડાટ વ્યાપી ગયો હતો. દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.